તો બે ભેહું લઈ.
ભાઈ, આ વોડાફોનની લાઈનના કારણે ભાઈ જુઓ આ ભેહુંનું આ રીતે થાય છે. તો ભાઈ વોડાફોન વાળાને અમારી એટલી થોડીક ભાઈ વિનંતી કરવી છે, ભાઈ તમે આ લાઈનું બુરો
હવે કાપી નાખેલી છે ભાઈ.
આ નીકળતી નથી ભેહું.
અને આ ભેહુંનું નુકસાન અમારે ભાઈ શું સમજવાનું આ.
હા, લ્યો ગામની ભેહું.
માલના ભેગા થયા.
હા, એ નીકળી ગયો, એ તો ઊભી થઈ જાય.
આપણે બરોડા જે તળાવ છે ને, તળાવ, બરોડા બસ સ્ટેન્ડની બાજુમાં તળાવ, ત્યાં બે ખાડા છે ને એક. હા,
હમ હમ.
વડાફોન.
એનો વીડિયો ઉતાર્યો તમે.
હમ?
બે ગાઉ અંદર, બે ભેહું અંદર ગળી ગઈ.
હા, એ તો મને ખબર છે.
અરે ઓલા ખાડા જે કરેલા છે ને કેબલ ના, એના ખુલ્લા પડ્યા છે એમના, એની માથે ખડ ચડી ગયું હતું, એટલે માલને કઈ ખબર નહીં હતી, સીધા અંદર ઉતરી ગયા, એટલે સીધા કૂદી ગયા અંદર.
ઓલી ઓલી બે આખી હમણાં ઊભી ગઈ, ઊભી આખી બધી.
ને ટ્રેક્ટર આ હળવું હળવું ભાઈ અહીંયા બોલો ઠાઠ ઉડી જાય ને.
ના ના, તમ તારે તમે કયો એ રીતે રાખી.
જો ભાઈ મૂંગા માલ છે આ તો બરોબર.
ના ના, એટલે જ તને વાંધો નહીં.
બંધાઈ ગયો એટલે નીકળી જાય.